નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું એકદમ સરસ એવી ગિરનારી ખીચડી, એ પણ શિયાળામાં ખાવાની બહુ જ મજા આવે છે. તો ચાલો આપણે એની રેસીપી જોઈ લઈએ. ખીચડી બનાવવા માટે પહેલાં અહીં આપણે સાદી ખીચડી બનાવવાની છે, જેમાં અહીં અમે ખીચડી ભેગી કરેલી છે તે એક કપ જેટલી ઉમેરી છે. જોઈ શકો છો તમે વાટકીનું માપ કેવડી વાટકી છે. અડધી વાટકી જેટલી ચણાની દાળ ઉમેરીશું. ચણાની દાળ ઉમેર્યા પછી તુવર દાળ ઉમેરીશું. તુવર દાળ ઉમેર્યા પછી તેના અંદર પાણી ઉમેરી અને બેથી ત્રણ વખત વોશ કરી દઈશું. અહીંયા તમે બીજી અનેક દાળનો ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા ત્રણ દાળનો જ ઉપયોગ કર્યો છે. મગની ફોતરાવાળી, ચણાની દાળ અને તુવેર દાળ. તમે મસૂરની દાળ પણ ઉપયોગ કરી શકો છો. હવે બધું બરાબર રીતે ધોવાઈ ગયું છે. તેના અંદર શાકભાજી ઉમેરી દઈશું, જેમાં બટાકા છે જે એક કપ જેટલા ઝીણા સમારી દીધેલા છે. તુવેરના દાણા છે લીલી તુવેરના, જેને અડધો કપ જેટલા છે એ પણ ઉમેરીશું. ત્યારબાદ વટાણા લીધેલા છે અડધો કપ જેટલા, તે પણ ઉમેરી દઈશું. સક્કરિયા છે અડધો કપ જેટલા ઝીણા સમારેલા, ઉપરથી છાલ કાઢી દીધેલા, તે ઉમેરીશું. ત્યારબાદ તેના અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. મેં અહીંયા મીઠું સિંધાલુણ ઉપયોગ કર્યો છે, તમે આયોડિનવાળું પણ મીઠું ઉપયોગ કરી શકો છો. હવે તેમાં જરૂર મુજબ પાણી ઉમેરીશું. પાણી થોડું વધારે ઉમેરવાનું છે, જેથી કરીને ખીચડી ઢીલી થાય. બરાબર રીતે મિક્સ કરી દીધું છે. હવે તેના અંદર આપણે હળદર ઉમેરી દઈશું એક ચમચી જેટલી. હળદર ઉમેર્યા પછી બરાબર રીતે મિક્સ કરી તેના અંદર સિંગદાણા ઉમેરીશું. કાચા સિંગદાણા લીધેલા છે. ત્યાર પછી તેને ઢાંકણ બંધ કરીને ત્રણથી ચાર સીટી વગાડીશું. તમે જોઈ શકો છો સરસ રીતે ખીચડી તૈયાર થઈ ગઈ છે, એકદમ ગરમ ગરમ. હવે તેને આપણે વઘારીશું.
હવે આપણે ખીચડી વઘારીશું. ખીચડી વઘારવા માટે અહીંયા એક કઢાઈ લઈશું. કઢાઈના અંદર એક પાવડો જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થવા દેવાનું છે. ખીચડીના અંદર તમે ફુલાવર લઈ શકો છો. મેં અહીંયા ફુલાવર લીધેલું નથી. રીંગણ પણ ઉમેરી શકો છો. રીંગણ પણ મેં અહીંયા લીધેલું નથી. અનેક જાતના શાકભાજી આવે છે તે અંદર ઉમેરી શકો છો. ફણસી ઉમેરી શકો છો, એ પણ મેં અહીંયા ઉપયોગ નથી કર્યો. શિયાળાની સિઝનમાં જે પણ શાકભાજી મળે તે તમે બધું ગિરનારી ખીચડીના અંદર ઉમેરી શકો છો. તેલ હવે આવી ગયું છે, તમે જોઈ શકો છો. અહીંયા આપણે એક ચમચી જેટલી રાઈ લઈશું અને રાઈને તતડવા દઈશું. રાઈ સંતળાઈ ગઈ છે. હવે તેના અંદર બે તમાલપત્ર અને એક લાલ મરચું આખું ઉમેરીશું. હિંગ ઉમેરીશું અડધી ચમચી જેટલી. ડુંગળી ઉમેરીશું એક આખી, જેને ઝીણી સમારી દીધેલી છે. એને બરાબર રીતે આપણે સાંતળી લેવાની છે. ડુંગળી સરસ રીતે સંતળાઈ ગઈ છે. હવે તેના અંદર આપણે એક નાનું ટામેટું જેને ઝીણું સુધારી દીધેલું છે તે ઉમેરીશું. તે ઉમેર્યા બાદ તેને બરાબર રીતે મિક્સ કરી દઈશું અને સાંતળવા દઈશું. ટામેટાં પણ હવે સરસ રીતે સંતળાઈ ગયા છે. હવે તેના અંદર આપણે લસણીયો ઉમેરવાનો છે, જે મેં અહીંયા પહેલાંથી જ બનાવીને રાખ્યો હતો. લસણ અને મરચાંને વાટીને આપણે લસણીયો તૈયાર કર્યો છે, તે એક ચમચી જેટલું ઉમેરીશું. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. લાલ મરચું પાવડર ઉમેર્યા પછી તેના અંદર હળદર પાવડર ઉમેરીશું એક ચમચી જેટલો. હળદર પાવડર ઉમેર્યા પછી ધાણા જીરું પાવડર ઉમેરીશું એક ચમચી જેટલું. બરાબર રીતે તેને મિક્સ કરી દેવાનો છે. મિક્સ કર્યા પછી તેના અંદર આપણે પાણી ઉમેરીશું એક કપ જેટલું. પાણીને બરાબર રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી રાખવાનું છે. બરાબર રીતે આ રીતે તમે જોઈ શકો છો તે રીતે થવું જોઈએ. હવે બરાબર રીતે મિક્સ થઈ જાય અને જળાય તો થોડું વધુ પાણીનો ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા થોડો વધુ પાણીનો ઉપયોગ કર્યો છે. હવે જે ખીચડી આપણે બનાવી હતી તે અંદર ઉમેરી દઈશું. ખીચડીને બરાબર રીતે મિક્સ કરવાની છે અને ખીચડી હંમેશા ઢીલી જ હોય છે, તો જ ગિરનારી ખીચડી ખાવાની બહુ જ મજા આવે છે. આને તમે છાશ જોડે પણ ખાઈ શકો છો. ગિરનારી ખીચડીના અંદર બધા જ શાકભાજીનો ઉપયોગ કરી શકાય છે, જેમ કે રીંગણ છે, વાલોર પાપડી છે, ફુલાવર છે.
એ બધા શાકભાજીનો તમે ઉપયોગ કરી શકો છો. ગાજર ઉમેરી શકો છો. મેં અહીંયા એ બધા ઓપ્શનલ રાખેલા છે, ઉપયોગ કર્યા નથી, તમે તેનો ઉપયોગ કરી શકો છો. તો તૈયાર છે આપણી ગિરનારી ખીચડી. તો સ્વાદમાં તમને કેવી લાગી તે જરૂરથી જણાવજો. ધન્યવાદ. આવી જ અવનવી રેસીપી જાણવા માટે આજે જ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા વીડિયો આપના સુધી પહોંચી જાય. ધન્યવાદ.